નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના દેસાઈનગર વિસ્તારમાં જમાઈની હત્યા કરનાર સસરાની પોલીસે dharapakad કરી છે. ભાવનગરના આદાનગર વિસ્તારમાં રહેતા સુરેશભાઈ શરદભાઈ રાઠોડની ગૃહ કલેશ અંગેના કોર્ટ કેસ બાબતે મનદુખ રાખી દેસાઈનગર વિસ્તારમાં સુરેશભાઈના સસરા મનસુખભાઈ નટુભાઈ પરમારે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસે તપાસ હાથ ધરી મૃતક સુરેશભાઈ રાઠોડના સસરા મનસુખભાઈ નટુભાઈ પરમારની dharapakad કરી વધુ તપાસ હાથ ધરી છે.